નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજના ડુંગળીના બજાર ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં ડુંગળીના તમામ પીઠાઓમાં ધારણાથી વધારે આવક આવી રહી છે. હાલની ડુંગળીને સ્ટોક કરી શકાતી ન હોવાથી ખેડૂતો જેવી કાઢે તેવી જ બજારોમાં લાવી રહ્યા. ડુંગળીના વેપારો કહે છે કે જ્યાં સુધી સરકાર નિકાસ છૂટ ન આપે ત્યાં સુધી ડુંગળીની બજારમાં સુધારો થાય તેવી સંભાવનાઓ દેખાતી નથી. સરકાર આગામી 15એક દિવસમાં નિકાસ અંગે કોઈ નિર્ણય લે તેવી સંભાવનાઓ છે. જો નિકાસ છૂટ આપશે તો પણ બજારમાં મણે રૂપિયા 50થી 100 રૂપિયાની તેજી આવી શકે છે, પરંતુ બહુ મોટી તેજી થાય તેવું સંજોગોમાં પણ દેખાતું નથી. મહુવામાં લાલ ડુંગળીના 80,000 કટ્ટાના વેપારો હતા. ભાવ રૂપિયા 121થી લઈને 282 રૂપિયા હતા અને સફેદમાં 45,000 થેલીના વેપારો થયા હતા અને ભાવમાં 211થી લઈને 296 રૂપિયા હતા. ગોંડલમાં લાલ ડુંગળીની આવક 36,000 કટ્ટાની હતી અને ભાવ રૂપિયા 50થી લઈને 256 રૂપિયા હતા. સાથે સફેદમાં 7,000 કટ્ટાની આવક સામે ભાવ રૂપિયા 201થી 241 રૂપિયા રહ્યા હતા. સાથે જ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવ જોઈએ તો 64,000 કટ્ટાની આવક હતી અને ભાવમાં 80થી લઈને 240 રૂપિયા હતા. નાસિકમાં ડુંગળીના ભાવ અથડાયા રહ્યા છે. છેલ્લા 2 દિવસ દરમિયાન ભાવમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. ખેડૂતોનો વિરોધ ચાલુ છે અને વેચવાલી પણ ઓછી જોવા મળી રહી છે. આગળ ઉપર વેચવાલી ઉપર બજારનો આધાર રહે છે. તો બસ આજની ત્યાં આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં.